બનાસકાંઠામાં ખનીજ માફિયા સામે કાર્યવાહી. ડીસા ધાનેરા રોડ ઉપર 6 ડમ્પર જપ્ત કરાયા. રોયલ્ટી વગર રેતીની કરતી હતી હેરાફેરી. ખાણ ખનીજ વિભાગે 3 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. બનાસકાંઠામાં ખનીજ માફિયાની સામે કાર્યવાહી કરવામાં આવી. ડીસા ધાનેરા રોડ ઉપર 6 ડમ્પરો જપ્ત કરાયા. રોયલ્ટી લેવામાં આવી નહોતી અને રોયલ્ટી વગર રેતીની હેરાફેરી કરવામાં આવતી હતી. ખાણ ખનીજ વિભાગે 3 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠામાં ખનીજ માફિયાની સામે કાર્યવાહી કરવામાં આવી. ડીસા ધાનેરા રોડ ઉપર 6 ડમ્પરો જપ્ત કરાયા. રોયલ્ટી લેવામાં આવી નહોતી અને રોયલ્ટી વગર રેતીની હેરાફેરી કરવામાં આવતી હતી. ખાણ ખનીજ વિભાગે 3 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.